સભા apmc જે માર્કેટ છે તે આવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ જે અહીંયા નજીકનું ગામ છે ત્યાં raju karpada આમ આદમી પાર્ટીના નેતાઓ છે, પ્રમુખ રામ, તે લોકો આવે છે અને આ ગામમાં જ સભા શરૂ થઈ જાય છે. અને સભા જ્યારે ચાલુ હતી ત્યારે શું દ્રશ્ય થયા, હું અને મારો સહયોગી જ્યારે અમે રિપોર્ટિંગ કરી રહ્યા હતા ત્યારે શું આખી ઘટના બની તે અમે તમારી સામે અત્યારે મૂકવાનો પ્રયાસ કરીશું. ફૈઝાન, સૌથી પહેલા તો આખી ઘટના કેવી રીતે બની ગઈ? આપણે જ્યારે સભામાં પહોંચ્યા અને એના ગણતરીના જ મિનિટોમાં જે આખો માહોલ છે તે તંગદિલીનો માહોલ છે તે આખો બની ગયો.
પહેલા તો શરૂઆત કરીએ તો botad આપણે પહોંચ્યા. botad માં બહુ જબરજસ્ત પોલીસનો બંદોબસ્ત હતો. એસપીની બાઇટ લીધી. એસપીનું કહેવું હતું કે ભાઈ, અમે મંજૂરી રેલીની નથી આપીને માંગી પણ નથી. ત્યારબાદ એવું અમને પહેલાથી લાગતું હતું કે ભાઈ, કંઈ અજુગતું થઈ શકે છે, કેમ કે મંજૂરી નથી, આ લોકો આક્રમક મૂડમાં હતા આમ આદમી પાર્ટીના નેતાઓ.
હમ
ત્યાર પછી અમને એવા સમાચાર મળ્યા કે હળદર ગામ છે ત્યાં raju karpada સભા કરી રહ્યા છે. તો અમે હળદર ગામ પહોંચ્યા.
હમ
હળદર ગામમાં મોટી સંખ્યામાં raju કરપડાની સભામાં જે શોષિત ખેડૂતો છે, જે પીડિત ખેડૂતો છે, તે એવી માંગણી સાથે આવ્યા કે અમને ન્યાય મળશે.
હમ હમ
ત્યારે અમે ત્યાં ઊભા હતા. પોલીસ, એમને લાગ્યું કે ભાઈ પોલીસ આવી રહી છે, તો એકદમથી માહોલ છે તે ડહોળવાનો પ્રયત્ન થયો.
હમ હાલો બોલો.
પહેલા તો જે લોકોના ટોળા છે તે બહાર આવવા લાગ્યા. પછી એકદમથી ખબર પડી કે અહીંયા પોલીસ પહોંચી ગઈ છે. ત્યારે પોલીસ પહોંચી ગઈ હોવાની વાત જે સામે આવી.
એસપી બાઇટ આપે,
અત્યારે સત્તાવાર માહિતી કદાચ પોલીસ દ્વારા મળી રહી હોય તેવા દ્રશ્ય કદાચ સામે આવી રહ્યા છે. આપણે ફરીથી એ ચર્ચા કરીશું. અત્યારે સત્તાવાર રીતે સામે આવે છે, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે, દ્રશ્ય છે આપણા ન્યૂઝ ઉપર.
હા, કેમ કે
એસપી બાઇટ આપે. એ હાલો,
બિલકુલ, અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા વોટર કેનન છે તે પણ
કાલે કે આપણે ચાલુ રાખો.
હવે હવે જે ઘટનાની આપણે જોવાની જે વાત કરીએ કે શરૂઆત ક્યાંથી થઈ, તો શરૂઆત એવી રીતે થઈ કે અહીંયા અંદર સભા ચાલતી હતી ને એક મેસેજ આવ્યો કે પોલીસની ગાડીઓ આવી રહી છે.
હા હમ
તો પોલીસની ગાડીઓ આવી તો એકદમથી ગ્રામજનો ઉશ્કેરાઈ ગયા કે પોલીસની ગાડી કેમ આવી, તો હવે લાગે છે અમારા નેતાને ડિટેન કરશે.
હમ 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 હમ
તો એ લોકોએ પહેલા તો ધીમે ધીમે પાછળનું જે ટોળું હતું એને પથ્થર મારવાની શરૂઆત કરી.
હમ
પોલીસની જે અહીંયા વાહન બસ ઊભી હતી બંદોબસ્તને લઈને, તે પોલીસની જીપ ઉપર પથ્થરમારો કર્યો.
હમ
પછી એક વાહન પોલીસની અહીંયા ઊભી હતી ત્યાં પથ્થરમારો કર્યો, કાચ તોડફોડ કરી ને સતત જે છે તે પથ્થરમારો ચાલુ રાખવામાં આવ્યો.
હમ
પોલીસ દૂર ખસતી ગઈ, ખસતી ગઈ, ખસતી ગઈ. પછી પોલીસે ડિફેન્સમાં ટીયર ગેસના સેલ છોડ્યા.
એટલે શરૂઆત જ્યારે ગામમાં જે આ ચોક છે, જે હું હળદર મુખ્ય ચોક છે કે જ્યાં પીસીઆર વાન આવે છે અને ત્યાંથી થોડું જે અંદર જે સભા ચાલી રહી હતી, પોલીસ કર્મીઓ જેવા વાનમાંથી નીચે ઉતરે છે અને જે ટોળું છે તે પોલીસ કર્મીઓ જે આવી રહ્યા હતા તેમને બ્લોક કરવાનો પ્રયત્ન કરે છે અને જોત જોતમાં જ પથ્થરમારો છે તે શરૂ થઈ જાય છે.
હળદર ગામનો મુખ્ય ચોક, ચોરો કહેવાય છે, ચોરો છે. હા, હમ એટલે ઉશ્કેરણીજનક પાછળનું કારણ એવું મનાઈ રહ્યું છે, હાલ મને લાગે છે કે પોલીસ કેમ આવી અમારા ગામમાં, મંજૂરી નહોતી એટલે એમને એવું લાગ્યું કે ભાઈ અમારા જે નેતા તેમને ડિટેન કરશે.
હા હા હમ
તો એમનો આક્રોશ યુવાનોમાં તો સ્વાભાવિક છે કે આક્રોશ હોય ને, આક્રોશ તેમણે એવો બતાવ્યો કે પોલીસ ઉપર પથ્થરમારો કરી દીધો, જે કાયદા વ્યવસ્થાના વિરુદ્ધ છે.
હમ
એવું ક્યારેક પણ ના થવું જોઈએ, પણ એમણે કાયદો હાથમાં લીધો.
આની અંદર જે આપણે જોયા કે જે પથ્થરો જે આવી રહ્યા હતા તે બહુ ખૂબ મોટા પથ્થરો હતા.
હા સરકાર ઈંટો હતી, સરકારી પથ્થરો હતા, ઈજા પહોંચી છે.
ઘણા પોલીસ કર્મીઓ છે તે ઈજા પહોંચે એવા પથ્થરો હતા.
ડીવાયએસપી કક્ષાના જે અધિકારી છે, જે ફરજ ઉપર હતા, એમની ઈજાઓ પહોંચી છે. એમના હાથ પગના ભાગે લોહી વહી રહ્યો એવી સ્થિતિ છે.
હા
એ લોકો કહી રહ્યા હતા કે તમે પણ સાઈડમાં જતા રહો, કેમ કે તમને ના વાગી જાય એવી સ્થિતિ હતી. તો પોલીસે પણ કોઓપરેટ કરવાનો પ્રયાસ કર્યો છે.
હા અત્યારે પોલીસ તરફથી સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું હતું. આપણે જાણકારી લઈશું કે આ ગામમાં શું થયું હતું, શું બનાવ બન્યો હતો.
પોલીસ સત્તાવાર જાહેરાત આપશે. મીડિયા કર્મીઓ અહીંયા ઉભા છે, કેમ કે જે પરિસ્થિતિ છે, ધર્મેન્દ્ર શર્મા જે અધિકારી છે તેઓ પોતે સ્થિતિનું તાગ મેળવી રહ્યા છે અને કહી રહ્યા છે કે થોડીક વારમાં હું પત્રકારો સાથે સંવાદ કરીશ, આ ઘટના જણાવીશ. એટલે પોલીસને પણ ઈજાઓ બહુ પહોંચી છે, કેટલાક પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા છે ને ક્યાંક ને ક્યાંક એ ઘટનાને લઈને પોલીસ દ્વારા પછી જે એક્શન પર, જે રિએક્શન પર એક્શન થાય એવી રીતે એક્શન બતાવવાની શરૂઆત થઈ છે.
ત્યાં સુધી હમ એટલે શરૂઆતથી એ વાત કરીએ કે આપણે આ જે ચોક છે ત્યાં પોલીસ અહીંયા વાન આવે છે ને ત્યારબાદ જે ગામ જે અહીંયા સભા ચાલી રહી હતી એ આખું ટોળું જે પોલીસ તરફ ધસી આવે છે અને પોલીસની ગાડીઓ છે તે રિવર્સમાં ચાલે છે, એટલે એમની ગાડીઓ છે તેમને ગામમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે સૌથી પહેલા તો.
હા હા, સો ટકા.
અને એ બાદ જે એક પીસીઆર વાન જે અહીંયા સુરક્ષાના ભાગરૂપે ઊભી હતી પીસીઆર વાન, આ ટોળું એટલું મુશ્કેલ આવ્યું ફૈઝાન કે એ આપણે નજર સામે જોયું કે ટોળા ઉપર ટોળાએ છે તે પીસીઆર વાન પર પથ્થરમારો કર્યો, એ પીસીઆર વાનને ઉઠાવી દીધી.
બેન, બીજી વસ્તુ આ છે કે આ જે ગામ છે આ એક થી દોઢ કિલોમીટરનો ડિસ્ટન્સ છે. ત્યાં પહેલાથી પોલીસ બંદોબસ્તમાં હતી કે ભાઈ કઈ નવા જૂની થઈ શકે છે ગામમાં. એસપી પોતે ત્યાં ઉભા હતા અને ગાડીઓનું ચેકિંગ કરાવી રહ્યા હતા અમારી સામે.
હા
પછી એવું હતું કે ભાઈ પોલીસ ધીમે ધીમે આગળ વધે છે, અમારી ગાડીની આગળ જ એક વાહન પોલીસની આગળ જાય છે, હિંમત કરે છે કે ભાઈ આમાં ગેરકાયદેસર રીતે એટલે મંજૂરી નથી, સભા ના થઈ શકે, લોકો ભેગા ના થઈ શકે. તો એ ભાગરૂપે ત્યાં પહોંચ્યા અને પછી આ આખી સ્થિતિ વિકટ બની ને જે લોકો ઘરમાં હતા, જે લોકો આમાં તો કહેવાય ને પછી સૂકું સાથે લીલું બળે એવી સ્થિતિ છે.
હમ હા, જે બિલકુલ પછી પોલીસ છે તે તેની કામગીરી શરૂ કરે છે. જે લોકો જે અહીંયા આસપાસના ઘરોમાં સર્ચ ઓપરેશન શરૂ થાય છે અને જે લોકો પોલીસને શંકાના દાયરામાં લાગે છે તે લોકોની અટકાયત થાય છે, દંડાવાળી થાય છે.
હમ
સ્વાભાવિક વસ્તુ છે કે જે ઘટના અહીંયા બની જે આ
એક બીજો આરોપ એવો લાગી રહ્યો છે, આમ આદમી પાર્ટીના નેતાને જ્યાં ડિટેન કરીને લઈ જઈ રહ્યા હતા, એમને આરોપ.
હા
કે ભાઈ, આ જે પથ્થરમારો કર્યો છે તે ભાજપના કાર્યકરો છે ને કેવી રીતે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખલેલ પડે તેવા એવા એમના આરોપ હતા કે આવા પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે હવે તો પોલીસ સત્ય તપાસશે કે ભાઈ, આ આખી ઘટનામાં કોણ ભાજપનો કાર્યકર છે, કોણ આમ આદમી પાર્ટીનો કાર્યકર છે, કોણે હળદર ગામની શાંતિ દોરવાનો પ્રયાસ કર્યો, કોણે પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને કઈ કલમો હેઠળ હવે ગુનો નોંધાય છે. કેમ કે જે થોડા સમય પહેલા કિસ્સો કર્યો તમને, જસદણ વિછિયાનું ગામ હતું, ત્યાં પણ આવી રીતે બાણું જેટલા કોળી સમાજના આગેવાનો પર હત્યાનો પ્રયાસ કર્યો પોલીસ ઉપર હુમલો. ત્યારે આ ઘણી બધી વખત રાજકારણ પણ ગરમાતું હોય છે કે ભાઈ, પોલીસ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધતી હોય છે.
અમે પણ બાજુ મૂક્યું.
ત્યારે હવે પોલીસ સત્તાવાર જાહેરાત કરશે.
ત્યારે ક્યાં?
પોલીસ દ્વારા અત્યારે ટૂંક જ સમયમાં સત્તાવાર માહિતી આપવામાં આવશે કે શું કાર્યવાહી કરી છે, કેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, આ પરિસ્થિતિ કેમ તંગદિલીમાં ફેરવાઈ ગઈ. પરંતુ જે આપણે મુખ્ય વાત કરીએ કે આજે ગ્રામ સભાનું આયોજન, તો આ મહાપંચાયત, તો આ મહાપંચાયતમાં એવું શું થયું કે બધું પથ્થરમારા ઉપર શું
હા, મહાપંચાયત, ખેડૂત મહાપંચાયત. હવે ખેડૂત મહાપંચાયતનું કારણ એવું છે કે botad માર્કેટિંગ યાર્ડની બહાર સભાનો કોલ આપવામાં આવ્યો. ગઈકાલથી સોશિયલ મીડિયા પર કેમ્પેન ચાલ્યું અને કીધું ભાઈ કે મોટી સંખ્યામાં બધા જોડાવજો આ સભામાં. પછી વાત અહીંયા એ પહોંચી કે પ્રશાસન એમની વાત ના માની કે ભાઈ, અમે તમને botad માર્કેટિંગ યાર્ડમાં સભા નહીં કરવા દઈએ, એવી વાત હતી. ત્યારે એના જ કારણે પછી સ્થિતિ વણસી કે ભાઈ, raju karpada એક તરફ મોરચો ખોલીને બેઠા હતા કે અમે કેમ સભા ના કરી, ખેડૂતોના હિતમાં પ્રશ્ન છે, એમના જે છેલ્લા છેલ્લા ઘણા સમયથી શોષણ તેમનું થઈ રહ્યું છે, અમે સભા તો કરીને રહીશું. તો આ વાત છે એની પણ હતી કે ભાઈ, હવે અમે કોલ આપી દીધું છે તો અમને તો કરવી પડશે, હવે અમારી ઇજ્જતનો સવાલ છે, આબરૂનો સવાલ છે. એ અમે સવારથી પણ જોઈ રહ્યા છે સમાચાર કે આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓને ઘરેથી ડિટેન કરવામાં આવે, નજર કેદ.
એટલે અત્યારે જો આપણે દ્રશ્ય જોઈએ તો અહીંયા સભા માટે જે લોકો આવેલા હતા એ લોકો અત્યારે.
આ ચિંતન અહીંયા.